ક્ષમા કરજો, વચ્ચે ડિસ્કનેક્ટ થઈ ગયું હતું એટલે. માયા, હવે સંસાર વેરી એ નામ જે પ્રગટ કર્યું છે શ્રી ગોકુલનાથજીએ, શ્રી ગુસાઈજીએ, શ્રી વલ્લભે, એને અનુસંધાનમાં દોડ છે. માયાના બંધન તોડે રે પ્રેમ પ્રભુનો, એ ચિત્ત ચરણમાં જોડે રે પ્રેમ પ્રભુનો. જે દુનિયા લાગે મીઠી બનાવે છે ખારી, જે દુનિયા લાગે મીઠી બનાવે છે ખારી, દેખાડે છૂટવા બારી રે પ્રેમ પ્રભુનો, દેખાડે છૂટવા બારી રે પ્રેમ પ્રભુનો. માયાના બંધન તોડે રે પ્રેમ પ્રભુનો, ચિત્ત ચરણમાં જોડે રે પ્રેમ પ્રભુનો. વલ્લભ પ્રેમ પ્રભુનો સંસારને સળગાવે. કેટલા કઠોર થઈ જાય છે પ્રભુ. પોતાના જીવો એકવાર શરણે આવે છે અને બ્રહ્મ સંબંધમાં જે શબ્દો બોલે છે કે સહસ્ત્ર પરિવત્સર મિત કાલ જાત કૃષ્ણ વિયોગ જનિત તાપ ક્લેશ આનંદ તિરોભાવોહમ ભગવતે કૃષ્ણાય શ્રી ગોપીચંદ વલ્લભાય દેહ પ્રાણ ઇન્દ્રિય અંતઃકરણાની તદ ધર્માસ દારા અગર પુત્ર આપતી પ્રાણી આત્માના સહ સમર્પયામી. બોલતા તો બોલી જાય છે. એનો અર્થ છે કે હું આપની લીલામાં હતો, એ પ્રેમ, તાપ, ક્લેશ બધું ભૂલ્યો છું. હે પ્રભુ, હવે આપ જેમ કરશો બધું મને મંજૂર છે, મેં બધુંય આપને ચરણે સમર્પિત કરી દીધું છે. આ શબ્દો એ ખરેખર જ કલ્યાણ માટે છે. અને